24 માર્ચ રવિવારે Ahmedabad ના મોદી સ્ટેડિયમમાં ખેલાશે MI vs GT વચ્ચે જંગ. આઈપીએલ 2024ની ઓપનિંગ મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે ચેપોક સ્ટેડિયમમાં ટક્કર થશે. ત્યારબાદ 24 માર્ચે Ahmedabad ના મોદી સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો થશે. મુંબઈ ઇન્ડિયન્સની ટીમ 21 માર્ચે સાંજે Ahmedabad ની આઈટીસી નર્મદા હોટેલ ખાતે પહોંચી ગઈ હતી. હોટેલ પહોંચતા જ ટીમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. હોટેલ આઈટીસી નર્મદા દ્વારા ભારતીય ટીમના કેપ્ટન અને મુંબઈ ઇન્ડિયન્સના પૂર્વ કેપ્ટન રોહિત શર્મા સહિતના ખેલાડીઓ માટે ખાસ તૈયારી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના ભવ્ય વારસાની થીમ પર કેક અને ચોકલેટ સહિતની કેટલીક વસ્તુઓ બનાવવામાં આવી છે, જેમાં Ahmedabad ની સીદી સૈયદની જાળી, વડનગરનું કીર્તિ તોરણ, રોહિત શર્માની ટી શર્ટ અને તેના પર તેનો જર્સી નંબર અને હિટમેન નામની ચોકલેટ તૈયાર કરવામાં આવી છે.
મોદી સ્ટેડિયમ ખાતે આ મેચનો મુકાબલો થવા જઈ રહ્યો છે, ત્યારે અત્યારે અહીંયા આવી પહોંચતા આઈટીસીના તમામ સ્ટાફ છે, શેફ છે, એમને અખરોટની મીઠાઈઓ સાથે, નમકીનના અલગ અલગ મિશ્રણ સાથે તેમને સ્વાગત માટે આવકારવા માટે ઢોલ નગારા સાથે આવકારવામાં આવે છે.
अभी मलिंगा, रोहित, हार्दिक, पोलार्ड, तिलक वर्मा।
आप किसको सपोर्ट करें, गुजरात टाइटंस को मुंबई इंडियंस?
सपोर्ट दोनों को करते हैं।
कैसा लगता?
Best of luck everyone. बहुत एक्साइटेड है, सारे मैच देखेंगे हम सब।
अगर हम ऐसे फोटो भी खिंचा लेते तो ज्यादा अच्छा लगता। सुबह से वेट कर रहे हैं हम लोग यहाँ पे।